સચ્ચિદાનંદ.
સચ્ચિદાનંદ.
હવે જે અક્રમ વિજ્ઞાન પ્રમાણે અને દાદાના આજ્ઞા પ્રમાણે પહેલી આજ્ઞા છે, હું રિલેટિવ વ્યવહારથી નામધારી છું, દેહધારી છું, મન વચન કાયા રૂપે ફાઇલ છું.
હા, હમ હા,
તો ફાઇલ જે છે એ ફાઇલ એક પહેલી આજ્ઞા છે અને ચોથી આજ્ઞા છે ફાઇલનો સમભાવે નિકાલ કરવો.
હા,
તો સંસાર જે છે એમાં ફાઇલને પોતાને ગણીને સમભાવ નિકાલ કરવો, ફાઇલ ગણીને કઈ રીતના કરવું અને ફાઇલનો સામેની આવેલાનો સમભાવ કઈ રીતના કરવાનો?
પહેલા સંસાર શું છે સમજવાનું.
પેલો
તો કે આ મન વચન કાયાને પોતાના માનવા એ સંસાર છે, આ સંસાર નથી. કારણ કે આના થકી બધું છે. કોના થકી?
બરોબર, મન વચન કાયા થકી.
એના થકી છે આ બધું. એટલે એ સંસાર છે. પણ લોકોને શું લાગે કે આને છોડીને બીજો બધો સંસાર છે. ના, આખો સંસાર આની અંદર પડેલો છે. આને પૈણવું હોય તો વાઈફ ભેગી થાય, ના પૈણવું હોય તો છોકરી ભેગી થાય નહીં. તો વાઈફ શેના માટે ભેગી થઈ?
અંદર બીજ
કોણે ભેગી કરી?
એક નંબર.
અંદર બીજ હતું.
કોણે ભેગી કરી? વાઈફને કોણે ભેગી કરી?
વ્યવસ્થિત પિંડ, પિંડમાં બ્રહ્મ. અંદર કારણ હતું ને,
વાઈફને કોણે ભેગી કરી બોલો?
વ્યવસ્થિત
મને ખ્યાલ નથી આવતો.
પોતારે. હું નક્કી કરું કે મારે પૈણવું છે, એ નક્કી કરું અને નક્કી કરીને છોડી દીધું, પતી ગયો, મરી ગયો હું. પણ પછી બીજા ભાવમાં જન્મ થાય, મોટો થવું, એટલે બાવીસ ત્રેવીસ વર્ષ થાય એટલે શું થાય?
ભેગી થાય.
હા, પછી પત્ની નો યોગ બને, વિચાર આવતો
નહીં, વિચાર આવતા થાય. એટલે વિચાર આવતા થાય એટલે શું થાય? આજુબાજુ જોતો થાય.
નજર
આજુબાજુ જોતો થાય એટલે મા બાપને શું લાગે કે હવે આને પરણાઈ દેવો જોઈએ.
ભણાઈ
એટલે એ આપણને બતાડે કે બેટા આમ તો આપણે ના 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 ના, પણ છતાં આપણે જોવા જઈએ ને એમાં જે પસંદ પડી ગઈ એટલે કે હા પરણી ગયા. એટલે આપણને લાગે મા બાપે પરણાવ્યા, પણ કોણે પરણાવ્યા?
આપણે પોતે જ
પોતે જ નક્કી કરેલા, નક્કી કરેલા ભાવ
પોતે નક્કી કરેલું. એટલે વાઈફ ભેગી થઈ, છોકરી ભેગી થઈ, ને તો છોકરી ભેગી થાય.
નહીં.
જેને નક્કી કર્યું કે મારે નથી પરણવું, પછી છોકરીને જોવા જાય ને અને છોકરીને હા પાડે ને તો પણ સંજોગ એવા ઉભા થાય કે પરણવાનું ના થાય.
એ ના પાડે.
નક્કી કરીને વસ્તુ મળે એની વચ્ચે ટાઈમ બહુ હોય.
એટલે
ટાઈમ હોય ને, ટાઈમ હોય ને, એ સૂક્ષ્મ પરિણામ છે, એને સ્થૂળમાં આવવા માટે ટાઈમ લાગે.
એટલે ફાઇલ એકનો ટોટલી જે છે અત્યારે વ્યવહારમાં, એટલે પોતાનો જે ફાઇલ એકનો જ પહેલો સંભાવે નિકાલ,
પણ કોણે, પણ સંસાર એટલે શું? મન વચન કાયા એ સંસાર છે.
મન વચન વચન કાયા.
આ ખૂબ સમજવા જેવું છે. આપણને લાગે સંસાર બહાર છે, ના, સંસાર બહાર નથી.
એટલે બીજી જે ચોથી આજ્ઞા છે એ બહારના સંસાર લેવલે આપણે કરવા જેવી છે.
ના, એ બહારનું અંદરનું ના સમજાય તો શું કરવાનું પછી?
ફાઇલનો સંભાવે નિકાલ. હા, એટલે જ મુખ્ય મેં
એટલે પછી ફાઇલનો સંભાવે નિકાલ
એટલે પોતે પોતાની ફાઇલનો સંભાવે નથી કરતા, જે જ્ઞાની દ્રષ્ટિએ સમજ જ્ઞાની દ્રષ્ટિએ સમજાતું નથી.
એ દેખાતો જ નથી.
એટલે એટલે મારે પહેલા જ્ઞાની પહેલા
એટલે બહારથી અંદર જાઓ, બહારથી અંદર જાઓ. તો કે વાઈફ દેખાતી થઈ ને, તો કે આનો સંભાવે નિકાલ કરવાની શક્તિ આપો દાદા.
હા
પછી એમ જેમ એમ જેમ જેમ કરતો જાય તેમ તેમ એને અંદર દ્રષ્ટિ પડે કે આ તો યાર મારું જ છે, આ તો આપણી બોલાવેલી છે. હવે છાનો માનો રે ને, હવે આમ છે ને તેમ છે ને હું માથાકૂટ કરે, આ તારી જ બોલાવેલી છે, તારી જ બનાવેલી છે,
બરોબર,
તારી જ મંગાવેલી છે, તું જ પૈણીને લાવ્યો છું. એટલે દાદા બહુ સરસ દાખલો આપે છે, ખબર તમને કેટલો માર્મિક દાખલો આપે છે. દાદા ભગવાન એક જંગલમાં છે ને હતા એમના કામ માટે, તો એક ભાઈ આવ્યો એન્જિનિયર.
હા
પછી દાદાને ફરિયાદ કરી કે મને મારી વાઈફ ગમતી નથી, આમ છે તેમ છે, એવું બધું બોલવા માંડ્યો. એટલે દાદાએ શું કર્યું, બોધ વાપર્યો, બોધ કળા વાપરી.
હમ
એ કે એક કામ કર જરા, કાલે છે ને બે ત્રણ તાળા લેતો આવ.
બરોબર,
શું કે?
તારા.
તાળા લેતા
તાળા લેતો આવ. તો લેતો આવ્યો.
હમ
પછી દાદા કહે છે કે આ તાળા સારા નથી, આપી આવ તું પાછા. એ શું કહે, દાદા હવે તાળામાં કઈ પાછા આપવા જવાના? શું કહે છે, તાળા કઈ પાછા આપવા જવું, રેવા દો, અને ના ગમતા રેવા દો, કઈ વાંધો નહીં.
તાળા કેટલા? હમ
પછી દાદા ધીરે બોલ્યા, અલા એક તાળું તું લાવેલો તે તને પાછું નથી આપવું, તો વાઈફને લાવેલો તેને તો પાછી કાઢવી છે, તો પકડી ઓ હવે ના કાઢું, હવે ના કાઢું.
હા હા
સમજે પડી?
સમજણ પડી. એટલે જીવનમાં ટોટલી દાદાના જ્ઞાની દ્રષ્ટિએ, એટલે પોતાનું ફાઇલ પોતાની જ્ઞાની દ્રષ્ટિએ જ સમજવાની રહી ને પહેલા તો.
તો જેટલી ફાઇલ નંબર એક ને સમજશો એટલી બધી ફાઇલો શાંત પડી જવા માંડશે.
બીજું મારી જે સમજ હતી કે ફાઇલ એકનો હું સમજ પ્રમાણે દાદાના સ્વાધ્યાય સત્સંગ દ્વારા કર્યું, પરંતુ બીજો એક વિચાર આવે કે મારે પણ એક ચોથી આજ્ઞા પ્રમાણે ફાઇલ બી જે છે મારી આવેલી પત્ની, તો એનો મારે સંભાવે નિકાલ કરવો છે, તો એનો પણ હું એક સંભાવે કરવા જઉં છું.
હમ હમ હા હા, કરવા જવાનું નથી, નક્કી જ કરવાનું.
તો
કરવા જવાનું નથી, એ કરી શકાય એવું છે નહીં.
કરી શકાય એવું નથી. આપણે નક્કી જ કરો, માલ સંભાળ નિકાલ કરો, બસ, એની આગળ જવાનું નથી,
નહીં,
નહીં તો એ આપણો નિકાલ કરી નાખશે.
એમાં આપણી જે સંસાધન રૂપી છે કે ફાઇલનો સંભાવી નિકાલ કરવો, એની ચાર આપણે લઈએ છીએ કે એડજસ્ટમેન્ટ કરીએ એની સાથે, એની અથડામણ ટાળીએ, પછી જે બને તે ન્યાય છે, ભોગવે એની ભૂલ છે, એવું મતલબ કે એ જે ઉદાહરણ છે એ સમજશે એ ફાઇલ નંબર એકને એ રીતના કરીને એનો સંભાવ્ય નિકાલ કરો કે ફાઇલ એકને સમજો.
હે હા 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 કશું કરવાનું નહીં. ફાઇલ નંબર એક ને કહી દેવાનું, તું નક્કી કર કે આ ફાઇલનો સંભાવે નિકાલ કરવો છે, બસ, બીજું કઈ કરવાનું નથી. અને સંભાવે નિકાલ કર્યો, આપણે ઘરમાં બેઠા, જમવા બેઠા, જમવાનું બરાબર નહોતું એટલે આપણે જરાક બોલવાનું થયું, તો બોલ્યા પછી તરત જોવાનું કે હું કેમ માથાકૂટ કરું છું, દરરોજ એની સાથે રહેવાનું છે અને આપણે જમવાનું એ જ બનાવવાનું છે, આપણે બનાવવાનું છે નહીં, તો શું વાંધો છે, ચલાવો ને થોડું, એમાં શું વાંધો? કે હા ઓકે ચાલો, ફિનિશ થઈ ગઈ વાત, નિકાલ થઈ ગયો. ઊભું ક્યાં થાય છે? અહીંયા ઊભું થાય છે. એટલે સંભાળ નિકાલ કરવાની જેવી શક્તિ તમે માંગો છો તે અંદર તમને દેખાવાની શરૂઆત થશે. ખ્યાલ આવ્યો ને?
હા,
પઝલ ત્યાં નથી ઊભું થતું, પઝલ તો આપણી અંદર ઊભું થાય છે, તે બહાર આવે છે, ત્યાર પછી બહાર બધું ઊભું થાય છે. પણ તમે સંભાળ નિકાલ કરો નક્કી કરશો એટલે ધીરે રહીને તમે તમારી પકડમાંથી છૂટવા માંડશો.
બરોબર.
ખ્યાલ આવ્યો કે જેના આધારે ફાઇલો ઊભી થતી હતી તે જ, જેના આધારે થતી હતી તે જ શાંત પડવા માંડ્યું, એટલે ઓટોમેટિક જ બધું શાંત પડવા માંડ્યું.
મારા જે અમુક ટાઈમે બિલીફ હોય કે ભાઈ મારી પત્ની છે અને એક વ્યવહાર દ્રષ્ટિથી છે, જે ફાઇલ નંબર એકનો વ્યવહાર છે, પણ આપણે સમજીએ કે આટલા સત્સંગ મળે, સમજ મળે, તેમ છતાં એનો જે ગુણ છે, આપણે નહીં કહેતા લાકડે એનો ગુણ જાય સ્વભાવે, તો સ્વભાવે એ ગુણ ના કરે તો સત્સંગ રીતે આપણા લાગે કે હારું અમે ક્લિયરિટી નથી થતી કે પ્રકૃતિને સા ગણવી કે પ્રકૃતિથી એસેપ્ટ કરવી કે પછી એનો સંભાવે નિકાલ કરવો.
હા હમ હમ હા હમ હમ હા હા એ પ્રકૃતિ પ્રકૃતિ જે એટલે તમારે જેવો જ પ્રશ્ન એક ભાઈએ પૂછ્યો કે દાદા મારી ફાઇલ નંબર બે છે ને બહુ ચીકણી છે. શું કહે છે? કે એમે કરીને ગાંઠતી નથી. અને એને જે બોલ બોલ દાખલા કર્યા આપા આપ્યા, પંદર મિનિટ સુધી દાદાએ સાંભળ સાંભળ કર્યું અને પછી પછી કે દાદા કહો હવે. તો દાદા કહે છે કે તું અત્યાર સુધી પંદર મિનિટ બોલ્યો તારી ફાઇલ નંબર બે માટે, એના પરથી મને સમજાઈ ગયું કે તારી ફાઇલ બે નંબર જે ચીકણી છે તો એ ચીકણી છે તો તું કેટલો ચીકણો હોય છે મને કે.
બરોબર.
શું કીધું?
પક્કડ.
કારણ કે પંદર મિનિટ સુધી દાદા સાથે ફાઇલ નંબર બે ની વાત કરી, એનો મતલબ કેટલી ચિકાસ હશે?
એટલે પોતે પોતાની ચિકાસ જોતા નથી.
જોતા નથી. એટલે પોતાની ચિકાસ જુએ ત્યાં જ બધું ખરવાનું ચાલુ થઈ જાય. પછી ફાઇલ નંબર બે માં ફેરફાર થાય કે ન થાય, પોતે છૂટો થતો જાય. પોતાની એ ફાઇલ નંબર બે માં એટલી બધી ચોંટ છે, એ ચોંટને કારણે એની ચિકાસ દેખાય છે અને પોતાની ચિકાસ દેખાતી નથી.
બરોબર,
એટલે ફાઇલ નંબર એક ને જોવાથી પોતાની ચોંટ દેખાય, એટલે પોતાની ચોંટ ઓગળે, એટલે ફાઇલ નંબર બે માં એની મેળે ફેરફાર થાય.
ખરી.
અને થાય કે ન થાય, ફાઇલ નંબર એક ફરી ગઈ અને ફાઇલ નંબર એક ફરી ગઈ એટલે એનો આખો સંસાર બદલાઈ ગયો.
ઓ સરસ.
એટલે દાદા ભગવાને કહ્યું, ફાઇલ નંબર એકને જોવી, એના મનને જોવું, એના બુદ્ધિને જોવું, એના જેવો મોટામાં મોટો પુરુષાર્થ કોઈ નથી. પણ જોવા માટે બધા કહે છે અમને દેખાતું નથી, તો કે વાંધો નહીં, રેફરન્સ મૂકવાનો કોઈ પણ એક વસ્તુનો, તો કે તને ક્યાં વધારે ગમતું નથી, તો કે આ નથી ગમતી, આ નથી ગમતી, આ નથી ગમતી. અને પછી ધીરે એને કહેવાનું, તને આ બધું ગમતું નથી, કોને નથી ગમતું? કે આને નથી ગમતું, તો તું આમાંથી છૂટો થઈ જાય ને, એટલે એ તો બધા એવા ને એવા જ છે.
બરોબર.
એટલે આમાંથી નીકળ્યો એટલે શાંત થઈ ગયા પરિણામ. હું કહું કે મને આમાંથી દસ જણા ગમતા નથી, તો કોને ગમતા નથી? આને નથી ગમતા ને હું જ આનાથી છૂટો થઈ જાઉં તો
હા ને બધું ઓકે.
તો દસે દસ જણા ફર્સ્ટ ક્લાસ થઈ ગયા. એટલે પછી જયારે હું આમાંથી છૂટો થઈ જાઉં ને, અને પછી હું જે સચ્ચિદાનંદ કરું ને, એને થાય સાલું આ કરતા નતો ને, કેમ આટલા ફાઇન સચ્ચિદાનંદ થઈ ગયા, એમાં ફેરફાર થવા માંડ્યો છે. આવું છે અહીંયા, આપણા કારણે બગડ્યું છે.
બરોબર. હવે ફાઇલ નંબર એક ને જે હાલ હમણાં વચ્ચે એક સત્સંગમાં પોઈન્ટ એક ટોપિક લાગ્યો કે સંસારની વિશે વાત થઈ, તો અમુક ટાઈમ એક સંસાર જે છે તો એમ લાગે કે રિયલ તરીકે પ્રમાણ શું, તો આપણાને એમ મને પણ એમ લાગે કે આ રિયલ હવે ખરેખર શુદ્ધાત્મા પદથી જો સતી સુખ શાંતિ સચિદાન મેળવવો તો જો આ ગમતું નથી, પૈસો પણ મૂલ્ય ગમતો નથી, પરંતુ એમ પાછો સામે ઓપોઝિટમાં વિચાર ફાઇલ એક નહીં આવે કે હારું રિલેટિવ આ સંસારમાં રિલેટિવ તો મારે રાખવું પડશે, ધારો કે વ્યવહાર પ્રસંગે આ જવું પડે અને મારે પૈસો પણ જરૂર પડશે, આ નોકરીનો વ્યવહાર કરવો પડશે, ધંધાનો વ્યવહાર કરવો પડશે, તો પાછું એ તરફી જવાય છે.
હા, હમ હા હમ હમ હા,
તો આમ બે બે વસ્તુ, હા, શું કરવું કે રિયલમાં
તો શું કરવું? ત્યારે દાદા દાદા ભગવાને જ્ઞાન આપતી વખતે કહ્યું હતું કે હવે તમે શું થયા?
શુદ્ધાત્મા.
શુદ્ધાત્મા. તો કે શુદ્ધાત્મા થયા તો પહેલા શું હતા? તો કે નામધારી હતા. પણ હવે તમે શુદ્ધાત્મા થયા તો પછી આ નામધારીનું ચલાવશે કોણ? તો કે બધું તમારું વ્યવસ્થિત શક્તિ ચલાવી લેશે, એટલે તમે શાંતિથી બેસી રહેજો.
વ્યવસ્થિત.
અત્યાર સુધી તમે ચલાવતા હતા કે હું ચલાવું છું, આ બધો વ્યવહાર મારે કરવાનો, પણ હવે તમારે કરવાનો રહ્યો.
નહીં.
નથી.
હવે તમારો વ્યવહાર કોણ ચલાવશે? વ્યવસ્થિત શક્તિ ચલાવશે. કોનો વ્યવહાર? ફાઇલ નંબર એક નો.
એક
એટલે આપણે હવે દખો દખલ કરવાની નથી. આપણે ફાઇલને કહેવાનું હવે સમભાવે નિકાલ કરવાની શક્તિ માંગો અને આગળ વધ્યા કરો, કારણ કે આપણો વ્યવહાર કોણ ચલાવે છે?
વ્યવસ્થિત,
આને કોણ ચલાવે છે?
એને વ્યવસ્થિત શક્તિ,
હા, કોણ જમવાનું કોણ પચાવે છે?
વ્યવસ્થિત
પચાવે છે કેમ વ્યવસ્થિત શક્તિ જમવાનું?
એ વ્યવસ્થિત સારી
શું કામ પચાવે છે?
એને ચલાવવા માટે.
સંડાસ જાય, બધું પોઈઝન શરીરમાંથી નીકળે એટલે શરીર ચાલે, એટલે પાછું નવું જમવાનું જાય. તો કે શું કામ ખવડાવે છે ને સંડાસ કરાવડાવે? તો કે હજુ તમારે જીવવાનું છે. કેમ જીવવાનું છે? તો કે હજુ તમારા હિસાબ બાકી છે.
એ તો સાહેબ એવો થયો કે એક વિષય શારીરિક વિજ્ઞાન હતો, વ્યવસ્થિત બરોબર છે, વ્યવસ્થિત આજ્ઞા બરોબર છે, પરંતુ મન જે છે આપણું જે ખરેખર લૌકિકની આપણે જે જઈએ છીએ ત્યારે મન પણ વ્યવસ્થિત એમ કહે છે કે અમુક ટાઈમે લૌકિકમાં બુદ્ધિનો ઉપયોગ કરીએ, ધારો કે કોઈ પણ લેવલે કે આ કાર્ય કરીએ અને કાર્યનું પરિણામ મળે ત્યારે એમ લાગે કે ના ના વ્યવસ્થિત શક્તિ કરતા તો મેં કર્યું થાય છે.
હમ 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 હા, એટલે એને એટલે એને ભ્રાંતિ કીધી ને કે તમે કરતા નથી છતાં તમને એવું ભાન લાગે કે મેં કર્યું, એને જ ભ્રાંતિ કહી. આ વ્યવસ્થિત શક્તિ એટલે દાદા ભગવાને આપવું પડ્યું કે ભ્રાંત પરિણામથી છૂટતું.
બરોબર, અચ્છા,
તો કે આ જ્ઞાન પછી પણ અંદર રહેલા ભ્રાંત પરિણામ બહુ છે બધા, તો એવા એવા ભ્રાંત પરિણામ તું શોધ, જો અને એને દ્રષ્ટિથી ઓગાળ.
બરોબર બરોબર. એટલે મારે
તે પાંચ આજ્ઞામાં રહેવાથી તારા ભ્રાંત પરિણામ ઓગળતા જશે. એટલે પાંચ આજ્ઞા આપવી પડી. શુદ્ધાત્મા પદનો જે આપ્યું છે એનો અનુભવ કેમ નથી થતો? તો કે અંદર એવો એટલો બધો માલ અવળો પડેલો છે, ગાર્બેજ પડેલું છે કે જે હજુ ઓગળતું નથી.
બરોબર નથી,
તે માલ ઓગળે અને શુદ્ધાત્મા પદનો અનુભવ થાય, એ માલને ઓગળવા માટે દાદા ભગવાને પાંચ આજ્ઞા આપી. એટલે એને ચારિત્ર મોહ વાળો ભાગ કીધો.
બરોબર.
ચારિત્ર મોહ આજ્ઞાથી ઓગળે અને જ્ઞાનથી દર્શન મોહ ઓગળે. તો કે એ તો ઉડી ગયું, તો ચોખ્ખું થઈ ગયું, પણ આ માલ જ તમને શુદ્ધાત્મા તરફ ના લઈ જાય એટલે પાંચ આજ્ઞા આપી. હવે પાંચ અમારા જ્ઞાન કરતા હવે પાંચ આજ્ઞાની આરાધન કરજો.
ખ્યાલ ને? પાંચ આજ્ઞાથી અંદર જે પડેલો માલ છે એ જે હેરાન કરે છે, સુખમાં પણ દુઃખ રાખે છે, એ તમારું આ આ પાંચ આજ્ઞાનું આરાધન ન કરવાને કારણે. એટલે દાદા ભગવાને છેવટે કહેવું પડ્યું, અમારી આજ્ઞા એ જ અમે છીએ. ભાર આપ્યો આટલો બધો.
એટલે બધા અમે ટોટલી હજુ આજ્ઞાને પૂરું આમ ટોટલી જે પરિણામલક્ષી લઈ જવાનું છે, જે શુદ્ધાત્મા પદ નથી આવતું.
ના, આખા વ્યવહારમાં આજ્ઞાને વણી લેવાની છે. આજ્ઞાને વ્યવહારમાં વણી લેવાની. તમે ઘરે જાઓ તો તરત રિલેટિવથી વાઇફ છે, હા, પણ શુદ્ધાત્મા છે એવું જોવું પડે. આજે જે એની સાથે વ્યવહાર થશે એ વ્યવસ્થિતની બહાર નથી થવાનો, માટે સમભાવે નિકાલ કરજે.
બરોબર.
હા, એ એ બે ચાર બોલે ને સમભાવે નિકાલ કરી નાખ, માથાકૂટ ના કરીશ, કારણ કે વ્યવસ્થિત એની પાસે બોલાવડાવે છે, એ બોલતી નથી. પણ આપણને શું લાગે છે? એ બોલે છે, એ રાંધે છે, એ આમ કરે છે, એ તેમ કરે છે, પણ એને કોણ ચલાવે છે? વ્યવસ્થિત શક્તિ. પણ આપણું જ્ઞાન શું કરે છે? એ જ કરે છે. સમજે જ શું એના મનમાં, સાંભળતી જ નથી દર વખતે. બે છેલ્લા પાંચ વખત કીધું નથી સાંભળતી, હવે તો સીધી જ કરવી પડશે. આ અંદરનું અવળું જ્ઞાન આવું બોલે છે,
એટલે જે અવળા જ્ઞાન છે એને સવળ આજ્ઞા તરફ લેવા માટે, ધારો કે પેલી મેં બુદ્ધિનો ઉપયોગ કર્યો તો એને મારે ભ્રાંત પરિણામ સમજવાનું, તો એવા બધા પદો મારે મૂકી તો શુદ્ધાત્મા તરફનો જશે ને.
તો એટલે એટલે પાંચ આજ્ઞા આપી ને એ બધું ભસ્મીભૂત થાય, તમને હેરાન ન કરે માટે પાંચ આજ્ઞા આપી. અને આ બધું ભોગવે તેની ભૂલને એડજસ્ટ એ બધું ટેકા જ્ઞાન કહેવાય. આ તો મુખ્ય એમ. એટલે ફાઇલ નંબર એક ને જુઓ, બધી ધમાલ ફાઇલ નંબર એકમાં છે. આખું બ્રહ્માંડ ફાઇલ નંબર એકમાં છે.
એટલે અમારે પ્રતિ દિવસ શુદ્ધાત્મા પદમાં જયા કરતા પાંચ આજ્ઞાનો રિલેટિવ વ્યવહાર તરફ વધુ અમારે ફોકસ લેવું પડે, તો જ અમે તો જ અમે શુદ્ધાત્મા પદ ઉપર જઈ શકશું.
પાંચ આજ્ઞાનો જ ઉપયોગ કરવાનો જેમ બને તેમ. રાઈટ. તમે એ રસોઈ કરે બનાવે અને મોડી બને અથવા વધારે મીઠું નાખે, તરત જ વ્યવસ્થિત કર્યું. તો કે હવે શું કરવું? તો કે આનો સમભાવે નિકાલ કરો, ભલે બે ચમચી ખાઓ, સમભાવે નિકાલ. પછી એ ખાય, મને કશું બોલ્યા નહીં તમે, જે નોર્મલી દરરોજ બોલતા હતા ને આજે બોલ્યા જ નહીં, એ સમજે કે આ ફરી ગયા. જ્ઞાન એપ્લિકેશન કરો હવે, આજ્ઞાની એપ્લિકેશન
એટલે મારી જે પાંચ આજ્ઞાની અમુક ટાઈમે એપ્લિકેશન જે થતી હશે, રોંગ થતી હશે તો જ
તો જ થાય, નહીં તો ના થાય.
કે સમજ ઓછી હશે કે એપ્લિકેશન કે જ્ઞાન.
એ સમજ ઓછી પડે ને એટલે સત્સંગમાં આવવાનું, એટલે સમજ સમજ કરવાનું. એટલે જ્યાં ઓછી થાય અથવા તો માર પડે ત્યાં પૂછી લેવાનું કે મને આવું સમજાયું તો તમે શું કહેવા માંગો છો આ બાબતમાં.
બરોબર.
બરાબર.
એ વાત કરી લેવાની. એટલે કે પૂછો પૂછો પૂછો, પણ કોઈ પૂછતું જ નથી ને.
કોઈ હા, અમુક ટાઈમે એમ લાગે ધારો કે અમુક આપણે
ના, બધું સમજી ગયા, બધું દર વખતે એવું જ લાગે બધું બરાબર જ છે, આ તો અમે મને ખબર જ છે. નથી ખબર ભાઈ.
પણ ત્યાં જાય તો પછી આ રીતની જ પડે. કોઈ ગાડીઓનો પ્રશ્ન હોય તો કોઈ આ પ્રશ્ન હોય, ત્યારે આપણી સ્થિતિ પ્રજ્ઞતા જે સમજ છે ત્યાં જો ના આવે તો પછી આપણું બાકી છે, આપણું પ્રમાણ પોતાનું જ ફેલાવે છે.
હા હા, તો હજુ બાકી છે. રાઈટ. એટલે જેટલા ઊંચા નીચા પરિણામ થાય એટલું સમજવાનું કે હજુ સમજવાનું બહુ બાકી છે. કેટલું જલ્દી અંદર સેટ થાય છે, જેટલું જલ્દી સેટ થાય એટલું સમજવાનું કે બરોબર કામ કરે છે.
કારણ કે મને અમુક ટાઈમ લાગ્યો, પેલા દિવસે આપણે પરમ દિવસે હતો ગુરુવારે, ત્યારે પૂછ્યો પ્રશ્ન, કોઈએ બોલ્યા નહીં, તો આપણને એમ લાગે કે દરેકનો પ્રશ્ન તો છે જ, તો બધા એમ જ લાગે અમે શુદ્ધાત્મા પદ મેળવી લીધું, પણ ઘરે ટોટલી એમ છે
છે જ. પ્રશ્ન કેમ નથી પૂછતા ખબર છે? કહું આજે મારી આબરૂ જશે, મારી આબરૂ જશે, લોકો મને મારે જોશે કે તમને આવું થાય છે, એટલે પોતે શુદ્ધાત્મા નથી, પોતે નામધારી થઈને બેસે છે, એટલે પ્રશ્ન નથી પૂછાતો.
તો અમારી હું એ જ સમજુ, મારા તો ભક્તિ માર્ગમાં જ
અને નામધારી થઈને ફરે, દેહધારી થઈને ફરે એટલે પ્રશ્ન ના આવે, કારણ કે મારી આબરૂ જશે એવું લાગે છે.
કે આટલો અક્રમ,
શું કામ ભાઈ, શું પ્રોબ્લેમ છે? બધાને ઘરમાં આજ બબાલ ચાલે છે,
ધારો કે મેં મારા ત્રણ હું પ્રયોગો જ કરું છું, હું શુદ્ધાત્મા પદ ક્યારે મારે મળશે કે, કે આ બધું અક્રમ વિજ્ઞાન કે જે છે, હું પાંચ આજ્ઞાનો પર પરિસ્થિતિ સંજોગ આવ્યો તો એમાં હું એપ્લિકેબલ કરું અને એ પરિણામ વખતે મને શું અસર થઈ, એ અસરમાં જો હું સત્સંગમાં આપું તો જ મને એ જવાશે.
તો જ તમને એક્ઝેક્ટ જવાબ આવશે કે આ શું થયું તે.
કારણ કે મને આ હતું, મારી બુદ્ધિ ચાલતી હતી કે આ મારા મિસિસ જોડે વાત થાય ત્યારે આ શુદ્ધાત્મા પદ એટલું હું આગળ આગળ કરું ને હું શુદ્ધાત્મા થઈ ગયો, પણ વ્યવહાર આવે છે ત્યારે મારે પણ એક વિચારવું પડે રિલેટિવ તો.
ના, ત્યારે શુદ્ધાત્માનું લક્ષ્ય રહેતું નથી, વ્યવહાર ખાઈ જાય, ત્યારે વ્યવહાર ખાઈ જાય છે, એટલે જાગૃતિ ઓછી પડે. જાગૃતિ કેમ ઓછી પડી? સમજ ઓછી પડી, એટલે કે એપ્લિકેશન પાંચ આજ્ઞાની ઓછી થઈ.
હા, એટલે અમુક ટાઈમે લાગે કે ત્યારે કે અમુક ઉંમર લાયક હોય, ઘણા સત્સંગી થઈ ગયા હોય ત્યારે શું લાગે કે ભાઈ હજુ તો અમને તો હજુ જ્ઞાન જ નથી, અમે ધારો કે આટલા વર્ષ તો કેમ આ કચાશ પડે? કારણ કે એમને એ વખતે સત્સંગમાં પોતાના પરિણામોનું પૂછેલું નથી.
હા, અંદર ગેટ નથી પડી, ભલે ને ગમે તેટલા વર્ષો થઈ જાય, ચાલે નહીં.
તો મારી દ્રષ્ટિએ તો આ રીતે દરેકને લેવું જોઈએ સત્સંગ, એવું ના કહી શકો.
ના, એવું ના, એવું આપણે બોલવાની જરૂર નહીં. અમુકના બાહ્ય પરિણામ ના પણ હોય, પણ અંદરના પરિણામ બહુ સુંદર હોય, ડિપેન્ડ કરે. હા, ચાલો, સચ્ચિદાનંદ.